ભુજના સરહદી વિસ્તારમાં પ્રતિબંધિત એવા થુરાયા ફોનના સિગ્નલ મળતા સુરક્ષા એજન્સીઓ ચોંકી ઉઠી હતી. ભુજના બેરડો ઉમેદપર ગામની વચ્ચે સોમવારે થુરાયા સેટેલાઇટ ફોનથી પાકિસ્તાનમાં વાતચીત થઈ હોવાનું ગુપ્તચર એજન્સીઓએ સર્વેલન્સમાં ટ્રેસ કર્યું હતું. સેટેલાઇટ અને પ્રતિબંધિત એવા થુરાયા ફોનનો ઉપયોગ અગાઉ પણ કચ્છના સરહદી ગામોમાં થઈ ચૂક્યો છે. તાજેતરમાં જ એકાદ વર્ષ અગાઉ લખપતના અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારમાં થુરાયા ફોનનો ઉપયોગ થયો હોવાનું સપાટી પર આવ્યું હતું અને સુરક્ષા એજન્સી બે દિવસ સુધી ધંધે લાગી હતી. ત્યારે ફરી એકવાર ભુજના સીમાવતી વિસ્તારમાં થુરાયા ફોનનો ઉપયોગ થતા સુરક્ષા એજન્સીઓ ચોંકી ઉઠી છે. જ્યાંથી સિગ્નલ ટ્રેસ થયા હતા તે વિસ્તાર જાડી ઝાંખરાવાળો દુર્ગમ વિસ્તાર છે. ત્યારે આ નિર્જન વિસ્તારમાંથી થુરાયા ફોનમાંથી કોણે પાકિસ્તાન વાત કરી તે હજુ રહસ્ય જ છે. કચ્છ સહિત દેશની ખુફિયા એજન્સીઓ હાલ તેની તપાસ કરી રહી છે.